કેવડા મોટા હાથી.
યાર.
પ્લસમાં કર કર.
કાક માણા ના થાવ, માણા ના થાવ, એલા હોય એવા વર્તાય ન જાવ. ફોટો દેખાડ દે એકદમ.
ફોટો એનો દેખાડે, જોવું તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેવાનું.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે ક્યાં જવાના, શું કર્યું, કોણ કોણ છે. તો કાલના મહેમાન આવ્યા હતા લાલજીભાઈ, સવિતાબેન ને એ બધા આવ્યા હતા. તે આજ નીકળવાનું છે ફરવા માટે, અને ફરવા માટે ક્યાં જાવ ને એનું કોઈ નક્કી નથી. અને અત્યારમાં જો કરોળિયાની ઝાડ દેખાય, જો હાથમાં ભરાણો, જો જો કેવો ભાઈ ગયા. અંદર રિંકુની કામ કરે છે. જો હો, જય માતાજી, ગુડ મોર્નિંગ,
જય માતાજી, જય દ્વારકાધીશ. હું કહો હાલો કામ કરાવો પછી નીકળી.
સારું હાલો, તો આ થોડીક સાયકલ ને એવું છોકરાનું છે એ મૂકી દો, પછી નીકળીએ. તો સાયકલ બાયકલ હતી અંદર લઈ લીધું છે, એટલે મેં નથી લીધું, લાલજીભાઈ લીધું. કેમ છો? Good morning.
Good morning. આમ જો હવે આ છે ને ફોન હાસવો પડશે, થોડુંક બહાર જવાનું છે ને એટલે ફોન વધી ગયા છે, લાડ બધા બધા પાસે બે બે ત્રણ ત્રણ ફોન છે.
અને આ અમારે જો જોઈ જો કુંભકર્ણ હતો ને પા
જગાડો જગાડો જગાડો.
એ એમ નો જાગે.
તો ભાઈ ને હવે થોડીક ગાડી બાડી સાફ કરી નાખીએ, કારણ કે પછી હે ને આગળ આમ બધું એમ કચરા વાળું હોય ને તો મજા ન આવે. થોડું થોડું સાફ સફાઈ હાલે છે ગાડીમાં અત્યારમાં. અને અંદર એને હજી સવિતાને બધા તૈયાર થયા, તૈયાર થવામાં હે ને કેટલી વાર લાગે કે નક્કી જ નહીં હજી તો. હા આમ જો અંજવાળું થઈ ગયું, આ 4 વાગ્યાના જાગ્યા, સુખનો સૂરજ ઉગી ગયો.
સુખનો સૂરજ ઉગી ગયો પણ હજી સુધી નો આવ્યો એમ.
હા આને અંજવાળું થઈ ગયું, લગભગ 4 વાગ્યાનું અંધારું હતું ને ઈવો ના થઈ ગયું, અત્યારે 5:30 થઈ ગયા. વિચાર તો કરો હજી તૈયાર થવાનું ચાલે.
ધીમે ધીમે તમારા તીર્થુભાઈને છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો દૂધ પીવે છે ઊંઘમાં. વાહ, હું ગોઠવીને બેઠો.
સુરક્ષા ગાર્ડ મૂક્યા છે, બીજો બોડીગાર્ડ મળતા નહોતા, સસ્તા બોડીગાર્ડ લઈ આવ્યો.
સસ્તા
એટલે હવે આંધી કોઈ આવી ન કે આયા કોઈ ને તો એ બધા વાંધો ન આવે.
કાફી છે કેમ?
હા એ કાફી છે, સોસાયટીમાં કોઈ આવે નહીં, વધારે લેતો આવ્યો, મળ્યા એટલા લાવ્યો.
આમાં તીર્થુ છે ને આમના મેં ચડ્ડી પહેરીને બેહી ગયો છે ગાડીમાં, અને ઓલી જો આમ કંઈક બાણું દે છે. હાલો ને બાપા, હાલો ને.
ઈ તમે સો ની મોડું કરતા.
તે હવે મેં થોડો હાલો હાલો ભાઈ નીકળો. તો લાલાએ નવું શરૂ કર્યું, માવા માવા કંઈક બનાવતો આમાં કાંઈક હતો, ખોટું
હું શરૂ કર્યું ક્યાં હે માવો ક્યાં હે? કાંઈ નહીં હવે
મારું એક જ
બોલે જો એમણે જો.
અહીંયા પીજી ભાઈ નો માવો મને સોળવા આપ્યો, બાકી તમને ખબર છે હું ભગવાન નો માણસ.
ના ના ઓ ભાઈ, મને છે ને કોઈના હાથનો માવો બનાવેલો ભાવતો જ નથી, એટલે એ મારી વાત ન રહે.
કાલ સોળના ફાયદા ભગવાન નો માણસ છો, ખબર હે ને તમને?
હેઠે અંદર
એક બેન છે ને એ આહુડા હોય કે કોને ખબર, લાટ બધો લોટ બાંધીને રોટલી અડધી હે શેડવી શેડવીને ફ્રીજમાં મેકે હે, હું કરવા મેકે કોને ખબર,
હા
થોડી થોડી શેડવી પછી પેકિંગ કરીને મૂકી દે, પછી જ્યારે ખાવાની હોય ને ત્યારે પાછી પૂરી શેડવી.
મેકી દે.
અરે
આવું છે બધું ને અમે જાવ જાય છીએ મસ્ત મજાના વાતાવરણમાં.
એ જગ્યાએ જવાનું ને પહોંચવા ઉપર છે ને આ બે છે ને જૂની જૂની વાતો બધી યાદ કરે. હું
હીરાની વાતો કરી છે.
હીરા ઘવા જતા ને એટલો ટાઈમ ફરતા ને એવું બધું.
એમાં એવું હતું, ઓલું ટેમ્પો ગયો ને એમાં છે ને હરાયણું હતી. એ હરાયણું હતી તો એમ કહું પેલા કેવાય અમે હરાયણ કલાક કલાક ઘૂંટતા, હીરા ઉડાડતા, 2 કલાક બરસ મારતા, ફૂક્યા મારતા, હીરા નો જડતા.
તું કઈ કરતો એલા?
હું મેનેજર હતો એ બધાનો શેઠ.
તો કુંડળ પાસે પહોંચી ગયા રસ્તામાં. મેં કીધું લાવો આ બધાને છે ને કુંડળ આટો મારે. હું તો આવી ગયેલો છું ને આ બધા જો ભાળ્યું નહોતું ને ભાળી ગયા એવું થયું.
કેટલા બધા મોર આમ જો, કેટલા બધા, ઓહો, કેટલા બધા મોર.
એકારે પાછા બોલે હે બધા.
તું તો છે જો કળાકાર જો. પછી અહીંયા એક છે જો પૂછવું દેખાય આમ લાડ બધા.
એટલે કાબર બેઠી જો સામે.
તો ભાઈ ફરી છે હવે આ બધું છે ને બહારથી.
આમાં તીર્થુભાઈ મોજ લે.
આમાં તીર્થુભાઈ મોજ લે, બધા લેગ ન લે.
ભાલુ ભાલુ ભાલુ.
મને એવું કેમ લાગે છે કે આપણે ઊંધા આયલા છીએ?
બલુ.
હે,
આપણે બધા આમથી આમ આવે છે અને આપણે આમ આયલા.
આમ છે હવે આપણે અહીંથી આવ્યા.
એટલે એમાં એવું છે કે જોતા જોતા વિયા આમ છે ને આમ થઈને પાછા પાર્કિંગ થઈને આમ વિયા જવું. હવે ડાયરેક્ટ હવે મંદિરે તો જવાનું.
હાલો હાલો તીર્થુ, અહીંયા જો બડાવાળા મંદિર આયા છે, બહોત બડાવા
ઈ કે બગીરા ને બલુ છે, બગીરા ને બલુ છે.
જો ભાઈ તો બધા મોજ કરીએ ને.
બગીરા મંદિર.
જો જોજો
બધા શું કરે દીખું? આ બધા કસરત કરે છે. શું કરે છે? શું કરે છે? અહીંયા જોઈને બોલતો. ઓય હા ભાઈ નાઈસ.
છે ને અહીંયા તો હું આવી ગયેલો જ છું. આ મૂર્તિ તો ઓલરેડી મહાદેવની હતી, પણ આ જો બીજી એક અલગ બની છે. જો આને આ ફોટા શૂટ કરે છે. તું શું જોવે છો એલા? મોતી માછલી. જો ભાઈ અમારે માછલા જો આમાં માછલા છે. કેમેરામેન છે, આ ફોટા પાડવા વાળા.
કેમેરામેન અમે ઘરેથી લઈને આવ્યા.
ઘરે જ લઈને આવ્યો તા
સસ્તામાં
રસ્તામાંથી રસ્તામાં.
મળી ગયા, સસ્તામાં.
ભાઈ તો અહીંયા એક છે ને રીલ શૂટ કરે છે, હાથી વાળી રીલ શૂટ કરે છે. હવે એ તમારે જોયું હોય ને તો કે અથવા મારી આઈડીમાં આવશે કે અથવા લાલજી શિયાળમાં આવશે, બે બંનેમાંથી એકમાં આવશે. આ રીલ જોયો જો, બહુ મસ્ત શૂટ થાય છે. જો અને અમારા તીર્થુભાઈ જો. એ તીર્થુ, તું હું અડે છો? પગ હાસો છે ખોટો જોવે છો?
ઓ કેવડા મોટા હાથી.
યાર હા, આમ નો હોય લા.
સોટ લાગ્યો હોય એમ ફૂગે.
રિયો.
હાથી બાબા.
કવરમાં શેરેક ધૂળ ધૂળના ડાઘા પડ્યા.
હાથી ખીજાણ.
હાથી ખીજાણ. તમે યાર ખોટે ખોટું એનું નામ હું લે.
બાપા, ખાલી એક ફોટો પાડી લઈ ખાલી.
તો અમે છે ને દરબારગઢમાં ગયા હતા, તો ત્યાં બધું પહેલાનું બહુ જૂના જમાનાનું બધું હતું. ભગવાન સ્વામિનારાયણનું જે બધી લીલા ઓલું શું કહેવાય પરચા આપેલા હોય, બધા વાસણો હતા, બધા ખાટલા ઢોલિયા ને બધું આમ બહુ જૂનું હતું. જોવાની મજા આવી, જોયું નહોતું એવું. પછી ઓલી શું કહેવાય અનાજ ભરવાની કોઠિયું હતી ને ઘણું બધું હતું. વિડીયો તરત મનાઈ હતી એટલે વિડીયો નહોતો બનાવ્યો.
તને કેમ લાગ્યું, મજા આવી ભાઈ?
એકદમ જૂનું જૂનું વસ્તુ હતું ને એવું બધું જોવા મળ્યું.
આ છે ને આને ફરમાઈશના વિડીયો આવે ને ત્યાં આવડા બધા સામે ફોટા શૂટ કરેલા ને ફરમાઈશમાં શું મુકતી.
જગ્યા જોયેલી છે પણ રૂબરૂમાં નહોતું જોયું.
રૂબરૂ આવી કે નહીં?
હા.
ઓલા ભાઈ.
તો ભાઈ કુંડળ ધામથી નીકળી ગયા છીએ અને અમારે તીર્થું જોયે છે લાડવી ડાયરેક્ટ જવાનું છે સાળંગપુર દાદાના દર્શન કરવા. તો આમાં લાડવી ખાય છે અને લાલો અમારે જો અને આમાં નકરા ફોન જ આવે દાદા.
બેલા. બેલા આવ્યું, બેલા.
અને આ બધા જો ભાઈ.
ફરમાઈશમાં જે જે ગામ ને ફોટા ને આવે ને એ બધું આનંદ લે છે કે આ ગામ આવે ને આ ગામ
આ ગામના બનાવ્યા, આ ગામના બનાવ્યા એમ.
બેલા ગામના રસ્તા ચકાજામ થશે, કુંડળ ગામના રસ્તા ચકાજામ, એ બધા ગામ આવતા જાય એમ કે આવા ગામ આવે, આવા ગામ આવે.
તો સાળંગપુર દાદાના દર્શન કરવા પહોંચી ગયા અને અમારે તીર્થુભાઈ ત્યાં કપડા હારા ન પહેરે, બીજું બધું ગયું ઘેરે.
એટલે હા, તે તો તાર કપડા ચેન્જ નથી કરવા, બદલાવા છે?
બધા ઉતરી ગયા.
બદલી નાખું કપડા આમ તો.
ફાઇનલી પહોંચી ગયા છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. જઈને દર્શન કરવા.
આવું હે? હાલો ને વિયા જઈ ઘરે.
હા. ઘરે હું છે, અહીંયા દર્શન કરવાના છે.
હું તો પેલી વેલી
આ પેલી વાર હું તો આવી ગયો છું એક વાર, બે વખત આવી ગયો. આ પેલી વાર.
એવું. હા, તો હું ચર્ચા કરો બે.
લાડુ અમે હાથમાં ખાઈ લીધો ને તે રોવા મળ્યો કે ગાયને ખવડાવવાનો હતો.
સારું હાલો ભાઈ, તો જઈ દાદાના દર્શન કરવા. હાલો, ગેટમાં એન્ટ્રી કરી દીધી છે. અંદર તો કેમ કે ફોન ન લાવવું છે એટલે બહારથી તમે દર્શન કરી લો. જો હા, અમારા ગણુભાઈ આવી ગયા. કેમ છો, મજામાં ને? કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખી નાખજો અથવા જય દાદા. મારો ગાંડો કેલો હનુમાન. ના શું કરે તારે હવા નથી ખાવી એલી?
હું ઈ જ ખાઉં છું અહીંથી. ના, પાણી આવે છે.
એવું છે?
તડકામાં આવવું હોય તો મજા આવી જાય.
આપણી ગાડીમાં મૂકી દેવું ફોર વ્હીલમાં.
આ કાપડ એવું છે ને બહુ તડકો લાગે ને આ બધું આ તપે ને એટલે રાઈ ન એટલે પાણી થોડું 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 પાણી ઉડે.
એટલે નાઈન નો આવ્યો હોય ને એને નવડાવવા માટે છે, પછી દાદાના દર્શન થાય. એવું આવતા ના ને એ
4 વાગ્યાની જાગ્યું છું અમે બે નાવા.
સવારમાં ટાઢા પાણીમાં નાઈ નાઈ 4 વાગ્યાના કા.
જો ગાઈસ, તો સાળંગપુર પહોંચી ગયા, વીઆઈપી દર્શન કર્યા, શાંતિથી નિરાતે દર્શન થયા છે.
અમે તમારા આંગળા કેટલા આડા આવ્યા?
અને જો અહીંયા આવી ગયા છે મંદિર ના બધા. જો
કાળા આવે ને આંગળા આવ્યા તમારા.
હું કહેવાની ત્યાં આંગળી નળે છે.
એને બીજા પાડે છે.
કેમ આમ કરેલા?
માં કીઓના તડકા તપતા ને આંગળા આડે પાડી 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 દીધા. આ ભાઈ હતા તો આ ભાઈ હતા.
હા, આવું ન હોય, એ માણા ના થાવ યાર. ગાઈસ, તો દર્શન બર્શન કર્યા, ઘણું બધું કર્યા અને પ્રસાદ લેવા આવી ગયા છે. હોટલમાં જવાનું નક્કી કર્યું, પછી કેન્સલ કર્યું. લાલા એને બધા કે પ્રસાદ આવ્યા છે, આપણે આટલું બનાવ્યો તો આપણે નહીં જમ્યા તો કોણ જમશે? તો જો ભાઈ પ્રસાદ લઈએ બધા. સાચું બોલો ને યાર, હું કાંઈ ખોટું હોય તો મને કહો એમ. ખોટા યાર 800-900 બગાડવા એની કરતા 100 રૂપિયા દાન પેટીમાં દાન કરાય ના જમાય નહીં સારું. તો
800 નખાય ને હું લેમ નાખવા.
હા, તો 800 નાખી દે એમાં. હો, દાળ ભાત અમાર જો ભાઈ તીર્થભાઈ દાળ ભાત ખાય છે.
8 જણા છે કા?
હા, તો 100 રૂપિયા લેખે આવે ને. કાંઈક માણા ના થાવ, માણા ના થાવ, એટલા હોય એવા વર્તાય ન જાવ.
હમણાં એમ જ થતો, અમુક માણસ હોય એવા વર્તાય એમ.
આ એ કાંઈક માણા
આમે રોટલીના ફોટામાં તો જીબલી જીબલી છે, જીબલી.
આમ જુઓ તો ખરા, એ આમ જોવો, હાવ આવું ન હોય એ કાંઈક
જીબલી ખાના ખા રે ભૈયા,
એક જ વાર લેવા, એક જ વાર લેવા ગયા.
બે વખત જાય ને એમ.
એવું છે, એવું છે.
તમે કેવા માણા કેવો?
કેવો માણસ
ગાય ગામાં તમે ઉપાડી જાય
આ મારા બ્લોગ શૂટ કરવા હાટું થઈને મેં જલ્દી હોય
ભૂખડ નો ભૂખડ નો કેવો તમે.
તો
અમે નિરાયતે તો ખાયું કરી જતી લઈ.
અમારે હરખું એમ નહીં, અમારે હરખું આવ્યું હતું ને એને હરખું થયું હતું. આપણે પેલા ખાઈ, આ તો બે વાર લઈ આવ્યા.
હા એનું જો બે વાર લઈ આવી.
ગાડીમાં બેસી ગયા ને સોડા પીધી. આપણે કોના ગટ્ટુ, હું નામ બ્લોગ નું?
આપણે કિરણબેન ના નાજ આવી છે ગટ્ટી બોટાદ.
ઘટ્ટુ ભાઈ
આ ગટ્ટી બોટાદ એમના ભાઈની આ દુકાન છે.
મોટી ગడ్ડી ગడ్ડી
કયું? મોમાય, મોમાય સોડા, મોમાય સોડા એક જેડા ગેટ ની સામો સામ છે.
મોમાઈ સોડા
બધા વિઝિટ કરજો. મને તો બહુ હાજર એવડે લોકો. શું કેવું, હારો હાર પાણીની બોટલ લઈ આપી પાછી.
સોડા પાય સીધું રમકડા અપાવ્યા અને પાણીની બોટલ કેટલી બધી આપી.
મોજ પડી ગઈ. સોડા એક નંબર હતી, એકવાર યુઝ કરજો.
ભાઈ ગટ્ટી બોટાદ ના ઘરે પહોંચી ગયા છે અને આ બધા જો સપના જોવે છે.
એ તમારે ઈચ્છે
અમને એમ લાગે અમને મળી ગયું એમ હાથમાં લીધું તો.
કેમ છો? પેલા તો કયો મજામાં ને? કેમ કે બેઠા તો ક્યાર ના આવીને, પણ ટૂંકમાં
ઈ થાય પછી તમને
આમ કઈ આમ આગે પડ્યું, આગે પડ્યું હોય કઈ નામ દેખાય નહીં કોનું છે એમ.
શું છે હવાઈનું કરતા હતા.
આવી ગયું.
હા,
તો લઈ જાવ ને.
હાલો અમે બે લેતા એમ કરવું ને, એક તમારું ને એક મારું,
હે
અમારું જ છે, પણ આ કોને ખબર ઓલા યુટ્યુબ વાળા ભૂલી ગયા, નામ અમારા બદલી નાખ્યા. તો
એમ
એ કે તમારું ને આવી ગયું છે, લઈ આવો. કે તમે બે લેવા આવ્યા.
એવું છે હે?
હા લાગે ને, પણ અમારું જ છે એમ તો.
એમ કે આમાં મોઢા જોવો તમે લાયક નથી આમાં.
હજી તમે એના લાયક નથી એવું કે હે.
કોને ખબર ક્યાંથી આવે કા?
આ જો અમારે કાંઈક નવું નવું જ ક્યાંક કોકના ઘરે કરે, શું કરેલા?
ફોર વ્હીલ શીખવાની.
હંસા ઉપર.
હંસા ઉપર ઓલો પર હેઠે જીગાય એમ નહોતું કાંઈ.
એવું હતું, બે હતું નહોતું.
કપડા બપડા હીવો હોય તો નાખી દો. નવો ધંધો શરૂ કર્યો. Plus plus plus.
Plus plus plus.
હા, એવો કેવો અમારે ઘરાકે આવવાનું.
તારે કઈ સપનું છે ને પૂરું થશે.
આ આવ્યા ને ઈવન અહીંયા બટર લઈને જ ઊભા હે.
આમ જો બે ફોર વ્હીલ વાળા ઘરાકે આવે હો પછી અમારો ઓલો જો.
મેકીને આવ્યા ઈવન.
બબે ફોર વ્હીલ
જો ઘરાકે થોડી
ઓય,
એની ફોર વ્હીલ જો પેલા તું.
એમ પણ મસ્ટેંગ સિટી છે.
તો એને બદામ શેક મસ્ત પાઈ દીધો. આમાં તીર્થું જો.
મને તો ચાંદીના ગ્લાસમાં, ચાંદીના ગ્લાસ,
કેમાં? ચાંદીના ગ્લાસમાં.
ચાંદીના.
હા, ઘણા બધા ફોટા શૂટ કર્યા પણ સવિતાને ક્યારનો ફોટો પાડવા દીધો. કેવા ફોટા પડ્યા એટલે બતાય તો.
ફોટા પડ્યા ને બહારથી આવ્યા ને તે બધા ઝાંખા આવ્યા. તડીકામાં એટલી વાર ઊભી રહી તોય હારા.
પણ આમ જોવો તો ખરા, આખું એમ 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 થાય એમાં કેમ
પણ તારે ભલે ને થાય પણ ફોટો તો હરકો પડાય ને તારે.
આંખો આમ થાય, મને થોડું દેખાય આમ, પણ મારે કેમ પાડવો તો ખરો ને.
એટલે બોલ બોલ, ફોટો દેખાડ દે એકદમ તો.
ફોટો એનો દેખાડે જોવું ને તો ઇન્સ્ટાગ્રામ માં જોઈ લેવાનો. અમારી બાને વ્યૂ વધે.
આવ્યા પછી પાણી પીધું, પછી પાણી પીને ઓલું હું તમે નામ, હા, ફ્રૂટ સલાડ પીધો,
એટલે આપણે આમ અંદાજ ઓલું બદામ શેક જેવો હતો એમ.
ફ્રૂટ સલાડ પીધો, પછી પાછો મુખવાસ ખાધો, પાણી પીધું, પછી ઘડીક બેઠા, પછી એમના મમ્મી આવ્યા, એમની હારે મુલાકાત કરી, પછી પાછા ઉપર ધાબા ઉપર આવ્યા, અહીંયા ફોટા પાડ્યા.
હા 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 હા.
એ ફોટા તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો.
કોપીરાઇટ આપી દો, તમે કોપી કરતા નહીં, સ્ટ્રાઇક આપી દે, તમારે પ્લે બટન નહીં આવે.
ઉડ ઉડ.
એમના ઘરેથી તો નીકળી ગયા. હવે છે ને ક્યાંક જવાનું હોય, ક્યાં જવાનું એની ખબર નથી. ક્યાંક તળાવ તળાવ કરે, હવે લઈ જાય. હે તું અહીંયા શું ડોકાશું કાઢીને?
અને વશમાં પાછા ખોવાઈ જાય અમારા.
એટલે ભાઈ એમની પાસે જો એ બુલેટ છે, જો આ બુલેટ કેટલું ફાસ્ટ હાલે ને આપણી કંઈક લિમિટ તો હોય ને યાર. ભાઈ ફાસ્ટ હાકું ને ત્યાં વાંયથી છે ને ઓલો ઓલા ઓલા ખબર હોય રિક્ષામાં કહો પા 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 વાગે, એની ગોણા છે ને આનો અવાજ વાગે આમ પા ધીમે હાકો.
પછી ધીમી આંકવાનું કોણ તમારે બાંધણ થાય,
જો ઓલા વળ્યા જો.
પછી બાંધણ થાય અને પછી છૂટાછેડા થાય, પછી પાણીપુરી ખવડાવવી પડે તો સમાધાન થાય.
ભલા ધ્યાન રાખજો હો ભાઈ.
આવું છે બધું ખવડાવો પાણીપુરી. ગોતો ડારી આમાં કાં ગઈ છે તમે પાણીપુરી ડારી જગ્યા ને અમે એક સીટમાં બે બેઠા છીએ.
તમારી ગાડીમાં જગ્યા છે તો અમારે આવ 2000 રૂપિયા ભાડું આપશું. કાથી તું ગાડીમાં બેસાડો.
આ જગ્યા ને અમે બે ડબલ બેઠા.
મારે કીધે ફરી જાય હાથમાં. રેડી ને દેખાય છે અડધું આવે છે.
ખાલી મોઢું તો આવે છે. 5+ માં કરી કાઢ.
ઘોડો તમે ઘોડો.
અહીંયા હું તળાવે આવ્યા હતા બોટાદના. જો વેફરો ને એવું છે, તો બધા નાસ્તો કરીએ છે. ભાઈ તો પૂછ્યા એટલે એ તો જો પૂછતાય નથી, પેલા ખાવા મળ્યા હે. હા, અમારે જો.
ઈ ભાઈ એમ કે ભૂખમાં ગાંજરે હાલે, આ તો વેફર છે.
સારું હાલો ભાઈ, નાસ્તો કરી લઈએ અને પછી છે ને નીકળવાનું છે. તો સારું, હવે અહીંથી છે ને નીકળવાનું છે, કેમ કે બહુ મોડું થઈ ગયું ને. હજી બીજા આ કેન્કર એન્કર સારું આવશે, બહુ બધા વેટ કરે છે. હજી આગળ જવાનું છે, પથ્થુ બ્લોક એવું કાંઈક છે, તો એનો અહીંયા બ્લોગ આ પૂરો કરું છું ને બીજો બ્લોગ. તું એલા ભાઈ માર માર શું લે કરે છે? ના શું છે, કૂવો છે, કૂવામાં નાવા જવું? તો બધા ઊભા હે.
તો તમે કાંઈ કહેશો નહીં અમારી ચેનલ વિશે બે જણા?
અમારા જેટલા સબસ્ક્રાઇબ છે ને એને બધાય પૂરેપૂરા 6-6 લાખ રૂપિયા સબસ્ક્રાઇબ છે ને બધાય સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ પીજીભાઈ ની ચેનલ.
યા તું એવું કરે?
ફોનમાં ફોટા નાખો ફોનમાં.
એલા બોલ.
શું થાય, કેમ કે
આ આઈફોન ની સિસ્ટમ કહેવાય, જેની પાસે આઈફોન હોય ને એને જ ખબર પડે આવી રીતે શું થાય એમ.
તને કઈ ખબર પડી?
હા, એમાં છોકરીઓ નંબર દેવાય.
એ.
હાલ આવ્યા.
સારું હાલો, તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નથી કોમેન્ટ બોક્સમાં કહેજો. અહીંથી છે ને હવે નવો બ્લોગ શરૂ થાય છે. Bye bye.